તો મિત્રો નેજો લઈને આવી રહ્યા છે મિત્રો આપણા, જે નેજો ચડાવશે અને આપણે બ્લોગ બનાવી રહ્યા છે. તો બન્યા રહો આપણા બ્લોગમાં, આગળ જોઈએ. તો મિત્રો આજે અમારા ગામના નોમનો દિવસ છે અને નેજાનું જે આયોજન રાખેલું હતું, રામાપીરને નેજા ચડાવી દીધા છે અને આપણું ગ્રુપ છે પાછળ જમણવાર ચાલુ છે. હલો ભાઈ, અમારા કાકો થાય છે.
રાજી કાકુ.
હા, હલવજી કાકો.
ઓટ લાય.
અને
આજે રાજુભાઈ.
આ છે મારા રાજભાઈ, આપણી રણુજાવાળી ગેંગ. હા
આજે આજે સેવામાં જૂટેલી છે.
હા, આજ સેવા કરવા માટે લૂંટેલી છે ગેંગ.
હા, સેવા કરે રહી છે આજે. સવારે ને આવેલા
પાછળ રામાપીરનું મંદિર. આ બીજા ભાઈ પ્રકાશભાઈ ગયા પિકઅપ વાળા.
અમારા પ્રકાશભાઈ આવી ગયા છે.
હા, જય બાબારી.
જય બાબા.
શું કહેવા માંગશો કહો?
મજા આનંદ છે આજ તો.
હા હા, આનંદ કરો તારે, આપણે આનંદ હોય. અને આ બાજુ ખાવાનું બનાવવાનું ચાલુ છે, આ બાજુ જમણવાર ચાલુ છે અને ભૂરો હજી બાકી છે ને અમારે ભૂરાને મેલીને અમારા ભાઈ બંધુ ખાઈ લીધું છે. અમારા ભાવસિંહભાઈ ટ્રક લાવી દીધા પેલું કરવા માટે. પ્રહલાદ કાકો છે, શીરાનું સેવા કરી રહ્યા છે અમારે દિલીપભાઈ. જય બાબારી. હા, જય બાબારી. કાનજી કાકો, શંકરજી, યશપાલ સેવા કરી રહ્યા છે મિત્રો રામાપીરની, પ્રસાદ વિતરણ કરી રહ્યા છે. જય બાબારી. હા, અને આપણો ગ્રુપ ઉભેલો છે તો ભૂરાને જેવો સપોર્ટ કર્યો એવા કરજો. જય બાબારી. પૂછાય એટલે થોડોક
હા, ઓ લઈ લો.
તારી યાર
હાલો.
બોલો બે. મિત્રોની ઘણી રિક્વેસ્ટ હતી પણ ભૂરો હાજરી આપી શક્યો નથી, એના માટે દિલથી માફી માગે છે, કારણ કે પર્સનલ કામના લીધે ભૂરો હાજરી આપી નથી. અહીંયા તો કોઈ ફોટો લગાડવો નહીં.
ભૂરાભાઈ લેટ આયા છે એટલે એકલા ખાવા બેઠા છે.
હા, એકલો ખાવા બેઠો છે અને સેવામાં કોઈ હાજરી આપી શક્યા નથી, એના માટે આપણે દિલથી માફી માગીએ છીએ. અને એવું કંઈ છે નહીં, પણ મારા પર્સનલ કામના લીધે થોડો વ્યસ્ત હતો એટલે થોડો લેટ આવ્યો છું.
કશું જય બાબારી.
જય બાબારી. આપણે જમણવાર કરીને પછી આગળ બીજું બતાવીએ.
જય બાબારી.
જય બાબારી. જય બાબા. જય બાબા. જય બાબા. જય બાબારી. ચિયા ગોમના? હા, રસોડા બનાવવા આવી ગયા. જય બાબારી. જય બાબા. જય બાબારી. કેવું રહ્યું કો પ્રોગ્રામમાં? એક નંબર પ્રોગ્રામમાં કેવું રહ્યું કો? સારો રહ્યો એમ? બસ જય બાબારી. જય બાબારી. શું રંજીતભાઈ, કઈ કેવો રહ્યો પ્રોગ્રામ? હા, જય બાબા.
જય બાબારી.
જય બાબા. હવે આપણે નેસળિયા જમવા આવી ગયા છે. પૂર્વભાઈ આપણે જમવા બેસી ગયા છે, એટલે શૂટિંગ આપણે કરી રહ્યા છે. નાના નાના બાળકોને આપણે સેવા આપી રહ્યા છે. અને આપણે ગેનાભાઈ છે, હાસમથી આવ્યા છે, આજે ઘણા દિવસે બાર મહિને આવ્યા છે. જય બાબારી. નરેશભાઈ જય બાબારી. ડૉક્ટર સાહેબ આવ્યા છે અમારા જમવા. હા, જય બાબારી. જય બાબારી. બેન જય બાબારી. જય બાબારી. જય બાબારી. જય બાબારી. જય બાબારી.
તો ભાઈનો નામ.
જય બાબારી, જય બાબારી બોલો. હા, આપણે Mojilo Bhuro જમવા બેઠા છે.
હા યાર, રાજુભાઈ ખાઈ લીધું છે. આ મોજીલો ભૂરો હવે ખાઈ લે, પછી તમને આગળ બતાવીએ.
હા, જય બાબારી.
આ છે અમારા અશોકભાઈ. રાજુભાઈ કેમેરામેન બન્યા છે. એટલે આપણે ખાવા ખાઈને આગળ મંદિરમાં જઈને હવન ચાલુ છે બતાવીએ. તો મિત્રો, સ્કૂલના બાળકો જે આવ્યા છે તે રામાપીરના દર્શન કરી રહ્યા છે અને બાજુમાં હવન પણ ચાલુ છે. સ્કૂલના બાળકો દર્શન કરી રહ્યા છે, હવન ચાલુ છે. પાંચ મિત્રો બેઠેલા છે હવનમાં. બને રહો બ્લોગમાં આપણા.
પુણ્યાહમ એવમ અસ્તુ પુણ્યામ અસ્તુ પુણ્યાહમ અસ્તુ પુણ્યાહમ. ભો બ્રાહ્મણાઃ પુણ્યાહ ભો બ્રાહ્મણાઃ મહ્યં સકુટુંબવેક્ષમાણાય ક્રિયતામ. પુણ્યા ભ્રુવંતુ ભ્રુવસ્તુ પુણ્યાહમસ્તુ પુણ્યાહ. ભો બ્રાહ્મણાઃ મહ્યં સકુટુંબવેક્ષમાણાય કલ્યાણ ભ્રુવંતુ અસ્તુ કલ્યાણમ અસ્તુ કલ્યાણમ અસ્તુ કલ્યાણમ. ભો બ્રાહ્મણાઃ મહ્યં સકુટુંબમપેક્ષમાણાય આશીર્વદમપેક્ષમાણાય
જય બાબા રે, જય બાબા.
આશીર્વદ કર્મ વૃદ્ધ્યતામ કર્મ વૃદ્ધ્યતામ કર્મ વૃદ્ધ્યતામ કર્મ વૃદ્ધ્યતામ. ઓમ. આસન પગે લાગીને ઉભા થઈ, બરાબર, ચા પી લો. આ થાળીનું જળ બધું કાઢ દો. ફોટો પાડો ભાઈ, ફોટા જુઓ બધા. આ બધું થાળીનું જળ એક થાળીની અંદર કરી દો, બધું કાઢી દો.
તો આ છે અમારા ગુલાબ કાકા, જે ઇન્સ્ટાગ્રામમાં સારી રીલ બનાવે છે અને એમના વ્યૂઝ પણ સારા આવે છે. તો આપણે યુટ્યુબમાં ચેનલ છે, એના માટે શું કહેશો તમે?
અમારા વિડીયો હોય જોજો, લાઈક કરો, ફોલો કરો, કમેન્ટ કરો.
હા, તો તમે હા કમેન્ટ કરો. અને ગુલાબ કાકાને આપણે બીજી જગ્યાએ ફરવા જઈશું તો એમને બ્લોગ બનાવવા લઈ જઈશું. તમે કમેન્ટ કરજો અને જણાવજો. જય બાબારી.
જય બાબાજી.
તો મિત્રો, આ છે અમારા ડૉક્ટર સાહેબ ખારેડા ગામના, અમારા કાકા થાય છે.
નરેશ કાકા બોલો, શું કહેવા Mojilobhurovlog માટે?
બસ મોજ માટે ફૂલ સપોર્ટ.
Full support. હા, અમારો જેવો મારા કાકા થાય છે બંને, આ લવજી કાકો અને આ નરેશ કાકો.
ફેશન વેપારી લ્યા.
હા, ભેંસના વેપારી તમારે. હા, તાપ તાપ થઈ રહ્યા ગરમીના, સેવા પૂરી પાડી રહ્યા છે. તો રામા ધણી એમને જીવનમાં ખુશ રાખે એવી આપણે પ્રાર્થના કરશું.
જય બાબા, જય બાબા,
બોલો જય બાબા. હા, તો મિત્રો સ્કૂલના બાળકો આવી ગયા છે જમવા અને હવે આપણે સ્કૂલના બાળકોને જમાડી દઈએ લાઈનથી. જુઓ, ખારેડા ગામ પ્રાઇમરી સ્કૂલ, જે ત્રણ સ્કૂલ છે, જે અત્યારે જે મોટી સ્કૂલ છે એના બાળકો આવી ગયા છે. એક સ્કૂલના બાળકો આવીને ગયા અને એક સ્કૂલના બાળકો આજે છે પછી આવશે. સાથે આવે તો ટ્રાફિક બહુ થઈ જાય અને બેહવાની સુવિધા મળે નહીં એમના માટે, એ પછીથી આવશે. તો બન્યા રહો આપણા વિડીયોમાં, અમે તમને આગળ બતાવીએ. નરસિંહ સાહેબ સેવા કરી રહ્યા છે અમારા નરસિંહભાઈ. હવ કેવું ચાલે કો ભાઈ? નોમ નહીં આવડતો ડાયરેક્ટ. જય બાબાજી. હા મહેશ, જય બાબાજી. કનુભાઈ, હા હા શીરો બતાવા દે કે. તો મિત્રો આ મિત્રો અમારે સેવા કરી રહ્યા છે રામાપીર મંદિરે.
પ્રસાદી ચાલુ છે.
હા બોલો આગળ.
કંદોયા માટે મળું.
હા હા ભાઈ છે કારીગર.
કંદોયા માટે બહુ બહુ સારું બનાવે છે.
હા આ ભાઈ કારીગર છે.
અમુક ટાઈમે માટી ખાઈ જાય છે.
તો આ બાળકોને ખાવાનું ચાલુ છે. તો મિત્રો તમે જોઈ શકો છો સ્કૂલના બાળકો છે તે જમી રહ્યા છે રામાપીરનો પ્રસાદ. ગામના લોકોએ જમી લીધું છે અને આ લોકોને હવે રિસેસનો ટાઈમ થયો એટલે એ લોકોને બનાવ્યા છે. તો આજના બ્લોગ માટે આટલો જ ને મળીએ એક નવા બ્લોગ સાથે. બોલો રામાપીરની જય.